પેટલાદના સિલવાઈ ગામમાં આવેલા સોમેશ્વર મહાદેવ મંદિરમાં અચાનક લોહી જોવા મળતા ચકચાર મચી જવા પામી છે. સોમેશ્વર મહાદેવ મંદિરમાં લોહી દેખાતા લોકોના ટોળા જોવા ઉમટી પડ્યા હતા. પેટલાદ રૂરલ પોલીસ સ્ટેશનને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી, તેમજ એફએસએલને જાણ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ અંગે પૂર્વ સરપંચ સિકંદરભાઈ મલેક તેમજ તળપદા સમાજના આગેવાનો તેમજ અધિકારીઓ દોડી આવ્યા હતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.